વડોદરાના અકોટા ગામના મસ્જિદ ફળિયા વિસ્તારમાં છેલ્લા ત્રણ મહિનાથી નાગરિકો દૂષિત અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધવાળું પાણી પીવા મજબૂર બન્યા છે. આ સમસ્યાની ફરિયાદો છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા આજે ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રીની આગેવાનીમાં માટલા ફોડીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. નાગરિકોએ તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, કોર્પોરેટરોની હાય હાયના નારા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શહેરમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલની હાજરી હતી. તે જ દરમિયાન અકોટા ગામમાં દૂષિત પાણી અંગેનો વિરોધ પ્રદર્શન ચિરાગ શાહની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. મેયર, કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરાઈ હતી. સાથે સાથે જ ચિરાગ શાહ દ્વારા એવી પણ ચીમકી ઉઠાવવામાં આવી છે કે સોમવાર સુધી જો અકોટાના નાગરિકોને સારું પીવાલાયક પાણી નહીં મળે તો જે પાણી હાલની તારીખમાં અકોટાવાસીઓ પી રહ્યા છે એ જ પાણી બોટલમાં ભરીને લાગતા વળગતા તંત્રના અધિકારીઓને અને સ્થાનિક કોર્પોરેટરોના ઘરે જઈને એમને એ પાણી પીવડાવવામાં આવશે. નાગરિકોનું કહેવું છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં આજે પણ શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયેલો છે.
તંત્ર જે છે તે તંત્રનો વિરોધ જે છે તે કરી રહ્યા છે. તેઓ અત્યારે આપ જોઈ રહ્યા છો કે કઈ પ્રકારે આ તમામ સ્થાનિકો છે કે તેઓ માટલા ફોડી રહ્યા, વિરોધ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે છેલ્લા ત્રણ મહિનાથી આ તમામ નાગરિકો કઈ રીતે આ દૂષિત પાણી જે છે અને આ દૂષિત પાણીને લઈને આ તમામ સ્થાનિકો જે છે તેઓ અત્યારે વિરોધ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે તેઓ છેલ્લા ત્રણ થી ચાર મહિનાથી તેઓ અત્યારે આ દૂષિત પાણીની સમસ્યા.
અકોટા મસ્જિદ ફળિયું આ વિસ્તાર છે. છેલ્લા ત્રણ મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા. વારંવાર અમે અધિકારીઓને અમે જાણ કરી છે. અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા. જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર પાંચથી દસ દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે. અમારી તો આ સ્પષ્ટપણે માંગણી છે, આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માંગણી છે કે જ્યારે આજની તારીખે જલશક્તિ મંત્રી જ્યારે વડોદરામાં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવડે આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ. આ જે આ જે પ્રાથમિક સુવિધા છે, આ જે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, ત્રીસ વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર. તમારે શાસન કરવાના લાયક જ નથી. તમારે શાસન છોડી દેવું જોઈએ. ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ. માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઇટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ. મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે, આ લોકોને બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોલ્વ રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં, આ પાણી તમામ લાગતા વળગતા અધિકારીઓ, તમામ લાગતા વળગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે.